GIRSOMNATH જિલ્લામાંથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ત્યારે વેરાવળ તાલુકાના સવની ગામે હિરણ નદીના પાણીના પ્રવાહમાં એક આશાસ્પદ યુવાન તણાયો છે. ત્યારે વાત કરવામાં આવે તો જે સવનીના સરપંચ નરસિંહ ઝાલાની ઘરની પાછળ જ HIRAN નદી વહી રહી છે. ત્યારે જે નવલ ભીખા પરમાર નામનો જે યુવાન છે તે પોતાની ભેંસને જે પાણીમાં તણાતી હોય તેને દોરડા વડે ખેંચવા જતા તેનો પગ લપસતા તે પણ પાણીના પ્રવાહમાં તણાયો હોય તેવું એક સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે સો ટકા કહી શકાય કે જે બનાવની જાણ થતાં જ ગામના સરપંચ નરસિંહ ઝાલા તેમજ VERAVAL MAMLATDAR રણજીત પરમાર, GIRSOMNATH જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કરશન બારડ, દેવદાસ પરમાર સહિતના લોકો તેમજ સ્થાનિક અગ્રણીઓ ઘટના સ્થળ ઉપર પહોંચી ચૂક્યા છે. ત્યારે તાત્કાલિક જ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પણ તાત્કાલિક યુવાનની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. ચારે તરફ નાળા બાંધી અને જે હોડી મારફત જે યુવાન છે તણાયો છે તેમની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. તો ચોક્કસ કહી શકાય કે હાલમાં પણ ગઈકાલે મોડી રાતથી જ GIRSOMNATH જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. TALALA પંથકમાં પણ એક ઇંચથી પણ વધારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ ભારે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. ત્યારે તમામ નદી, નાળા અને ડેમો ઓવરફ્લો થયા છે અને પાણીનો પ્રવાહ ખૂબ જ વધી રહ્યો છે. તેમાં આજે વેરાવળ તાલુકાના જે SAVNI ગામનો જે યુવાન છે તે તણાતા ગામ એક દુઃખની સમયમાં પસાર થઈ રહ્યો છે. હાલ આ યુવાન નવલ ભીખા પરમારની શોધખોળ પૂરજોશમાં ચાલુ કરી દેવાઈ.